ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે ઠંડા ગરમ કુંડ જોવાના છે અને ભીમના પગલાં અને ભીમની ચોરી પણ જોવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો. તો ચલો આપણે આગળ વધીને તમને બધું બતાવીએ વ્યૂ.
તો હવે આપણે ઠંડા ગરમ કુંડ પાણી જોવા જઈશું. અહીંયા કહેવામાં આવે છે કે ભગવાન રામ ભગવાને અહીંયા બાણ મારીને પાણી કાઢ્યું હતું અને તે સમયથી અત્યારે કુદરતી પાણી નીકળી રહ્યું છે. તો તમે જોઈ શકો છો કે 100થી પણ વધારે અહીંયા કુંડ તમને જોવા મળે છે. તો કોક કુંડમાં ગરમ વધારે, કોક કુંડમાં ઓછું ઠંડુ અને કોક કુંડમાં ઠંડુ પાણી. તો વધારે ગરમ પાણી તમને અહીંયા જોવા મળે છે અને કોક કુંડમાં તો વધારે પણ ઉકળતું પાણી તમને જોવા મળે છે. તો અહીંયા એવું કહેવામાં આવે છે કે તમારા જે પણ ચામડીના રોગ હોય તે આ પાણીથી નાહે છે તો એ રોગ છે તે દૂર થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ ઉકળતું પાણી તમને અહીંયા જોવા મળે છે. તો આ કુંડની ખાસિયત તમને કહેવામાં આવે છે કે ચામડીના જે પણ રોગ હોય તે તમારા દૂર થાય છે. તો વધારે ગરમ પાણી તમને આ કુંડમાં જોવા મળે છે. તો જે આ ચાર કુંડ છે તેમાં તમને વધારે બધાથી કુંડથી વધારે આ કુંડમાં પાણી તમને વધારે ગરમ જોવા મળે છે. તો અહીંયા એવું કહેવામાં આવે છે કે આ કુંડ છે તેમાં તમે હાથ નાખો છો તો તમને એવું લાગે છે કે તમારો હાથ બળી જશે, પણ કાંઈ થતું નથી મિત્રો. આ કુદરતી ગરમ પાણી છે. તમને લાગે છે કે ફોલ્લો પડી જશે, પણ ફોલ્લો પણ નથી પડતો, કેમ કે આ કુદરતી ગરમ પાણી નીકળવામાં આવે છે. તો ભગવાન રામ વખત હતા ત્યારનું આ પાણી નીકળે છે. તો ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા દર્શન કરી રહ્યા છે અને સ્નાન પણ કરી રહ્યા છે અને એમનો રોગ છે તે દૂર પણ કરી રહ્યા છે. તો તમે પણ આ જગ્યા પર આવો અને તમારો જે પણ ચામડીનો રોગ હોય તે દૂર થાય છે.
કુંડ પાણી આપણે જોયા. હવે આપણે મંદિર તરફ જઈને મંદિરનો વ્યૂ બતાવીશું અને મંદિરના દર્શન કરીશું. તો ચલો આગળ જઈએ.
તો કુંડ 100થી પણ વધારે તમને અહીંયા કુંડ જોવા મળે છે. તો કુંડના વિશે આપણે માહિતી લીધી. હવે આપણે રામજીનું મંદિર છે તે તરફ આગળ વધીશું. તો અહીંયા અત્યારે પણ ઘણા બધા ભક્તો સ્નાન કરી રહ્યા છે, જોઈ શકો છો તમે વિડીયોની અંદર. તો એમનો રોગ પણ અહીંયા દૂર થઈ જાય છે. તો અત્યારે આપણે રામજીના મંદિર તરફ નીકળી ગયા છે દર્શન માટે અને ઘણા બધા ભક્તો અહીંયા સ્નાન કરવા પણ આવી રહ્યા છે. તો હવે આપણે જઈશું રામજીના દર્શન કરવા માટે આગળ. તો સામે તમને દેખાઈ રહ્યું છે તે રામજીનું મંદિર છે. તો રામજીના આપણે દર્શન કરીશું. ત્યાર પછી અહીંયા તમને ઘણી બધી પ્રાચીન વસ્તુ છે તે પણ તમને બતાવીશું. તો અહીંયા 5000 વર્ષ પહેલાંની પણ જે પ્રાચીન વસ્તુ છે તે તમને બતાવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો મિત્રો. તો ઘણા બધા ભક્તો છે તે રામજીના દર્શન કરીને આવી રહ્યા છે અને આપણે છે તે રામજીના દર્શન કરવા જઈ રહ્યા છે.
તો હું પણ દર્શન કરીશ અને તમને પણ દર્શન કરાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો. તો હવે જોઈ શકો છો કે રામજીનું મંદિર આવી ગયું છે. તો આપણે રામજીના દર્શન કરીશું. તો અહીંયા ઘણા બધા એવા મંદિરો આવેલા છે પ્રાચીન, તે તમને બતાવવાના છે વિડીયોની અંદર. ત્યાર પહેલાં આપણે રામજીના દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો કે આ છે રામજીનું મંદિર અને તમને અહીંયા રામ, લક્ષ્મણ અને સીતામાની મૂર્તિઓ અહીંયા તમને જોવા મળે છે. તો આ છે મંદિર રામજીનું. રામ, લક્ષ્મણ, સીતાની માતાની મૂર્તિ તમને અહીંયા જોવા મળે છે. તો અંદરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો આપણે હવે જઈશું આગળ બીજા મંદિરના દર્શન માટે. તો અહીં આગળ પણ ઘણા બધા મંદિરો આવેલા છે, તો એ મંદિરોના પણ આપણે દર્શન કરીશું. તો અહીંયા નાના મોટા જે પણ મંદિર છે તમને બતાવવાના છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે ઘણા બધા મંદિરો આવેલા છે અહીંયા, પ્રાચીન મંદિરો. આ બહુ જૂના મંદિરો છે. તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો આ રીતના મંદિરોનો વ્યૂ કંઈક તમને જોવા મળે છે. તો અહીંયા ઘણા બધા નાના મોટા મંદિરો તમને આ જગ્યા પર અત્યારે પણ તમને જોવા મળે છે. ત્યાર પછી આપણે દર્શન કરીશું. અહીંયા નાનું એવું મંદિર છે, અંદર શિવલિંગ આવેલું છે. તો શિવલિંગના પણ આપણે દર્શન કરીશું. હવે જઈશું આપણે બીજું મંદિર આવેલું છે તે જગ્યા પર. તો હવે આપણે બીજા મંદિર તરફ આગળ વધીશું જવા માટે. તો અહીંયા પણ એક નાનું એવું મંદિર આવેલું છે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે અંદર શિવલિંગ છે, એટલે કે મહાદેવનું મંદિર છે અને અંદર શિવલિંગના તમને દર્શન થાય છે. હર હર મહાદેવ. તો હવે આપણે બીજા મંદિરના દર્શન કરાવીશું તમને. તો અહીંયા ઘણા બધા બહુ મંદિરો આવેલા છે. તો હવે આપણે જઈશું હનુમાનજીના દર્શન કરવા માટે. તો અહીંયા તમને નાનું એવું મંદિર હનુમાનજીનું પણ તમને જોવા મળે છે. તો અંદર જઈને તમને હનુમાનજીના દર્શન કરાવીશું. તો જોઈ શકો છો કે આ છે હનુમાનજીનું મંદિર અને તેની જોડે બીજા ભગવાનની પણ પ્રતિમા તમને જોવા મળે છે. જોઈ શકો છો તમે. હવે આપણે બહાર નીકળીને બીજા મંદિરના દર્શન કરવા જઈશું. તો અહીંયા પણ એક મંદિર આવેલું છે, તેના પણ આપણે દર્શન કરીશું. હમણાં જે રામજીના દર્શન કર્યા તે મંદિર છે આ રામજીનું મંદિર. ત્યાર પછી આપણે હવે જઈશું ભીમના પગલાં, ભીમની ચોરી અને કુંતી માતાની જે રસોઈ છે તે આપણે જોવા જવાનું છે. તો પાંડવો દરમિયાન તમને ઘણી બધી અવશેષ અહીંયા બહુ જૂની અવશેષો તમને જોવા મળે છે. તો વિડીયોમાં હું તમને બતાવીશ કે ઘણી બધી અહીંયા જૂની વસ્તુઓ તમને જોવા મળશે. તો હવે આપણે આગળ વધી રહ્યા છે.
ભીમના પગલાં અને ભીમની ચોરી અને ઘણી બધી જગ્યાઓ છે તે તમને બતાવવાના છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો ઘણા બધા જૂના પથ્થરો તમને અહીંયા પ્રાચીન જોવા મળે છે. જોઈ શકો છો કે ઘણા બધા ભક્તો અહીંયા દર્શન માટે આવ્યા છે. તો હવે આપણે જઈશું સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે. સોમનાથ મહાદેવના દર્શન કરીશું આપણે હવે. અહીંયા એવું લખવામાં આવે છે કે ફોટા પાડવાની સખત મનાઈ છે. અહીંયા બોર્ડ એવું માર્યું છે કે ફોટા પાડવા નહીં, તે છતાંય તમારા માટે અમે અંદર વિડીયો ઉતારીશું. તો અહીંયા તમને પહેલાં તમને નંદીજીના દર્શન થાય છે, નંદીજીની પ્રતિમાના. અહીંયા પૂજારી એવું કહે છે કે અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, તો તમને બહારથી દર્શન કરાવીશું મંદિરના. તો આ મંદિરમાં એકલા વિડીયો નથી ઉતારી શકતા આપણે. ત્યાર પછી અહીંયા તમને એક નાનું એવું મંદિર તમને જોવા મળે છે. તો નાના એવા શિવલિંગના તમને અહીંયા દર્શન થાય છે અને બાજુમાં પણ તમને નાનું એવું શિવલિંગ જોવા મળે છે અને નાગદેવતાની પ્રતિમા જોવા મળે છે. અને આ છે ભીમની ચોરી અને ભીમના પગલાં. તો જોઈ શકો છો આ ભીમના પગલાં છે. તો અહીંયા તમને ભીમના પગલાંના પણ દર્શન થાય છે. તો પાંડવો પણ આ જગ્યા પર આવીને ગયા છે. તો તમે જોઈ શકો છો કે આ છે ભીમના પગલાં. તો આ જગ્યા પર પણ ભીમ આવીને ગયા છે. અને આ એવું છે કે અહીંયા સિક્કો ચોંટાડવાની તમારી જે પણ મનોકામના હોય તે પૂર્ણ થાય છે. સિક્કો ચોંટાડો અને તમે મનોકામના લઈ શકો છો અહીંયા પણ. અને હવે આપણે જઈશું બળિયાદેવ મહારાજના દર્શન કરવા માટે. તો આ છે બળિયાદેવ મહારાજનું મંદિર. તો અંદરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. ત્યાર પછી જોડે આવેલું છે શીતળા માતાનું મંદિર. તો શીતળા માતાનું મંદિર આ રીતના અંદરથી કંઈક જોવા મળે છે. અને આ બધા જૂના અવશેષો તમને જોવા મળે છે. તો ઘણા વર્ષો જૂના અહીંયા પથ્થરો છે અને પથ્થરો પર તમને પ્રતિમાઓ પણ તમને ઘણી જૂની જોવા મળે છે. તો અહીંયા પાંડવો દરમિયાન તમને ઘણા બધા વસ્તુઓ અહીંયા તમને જોવા મળે છે. તો આ પથ્થરો છે, ઘણા વર્ષ જૂના પથ્થરો તમને અહીંયા જોવા મળે છે. તો જોઈ શકો છો તમે આ બધા બહુ જૂના અવશેષો તમને આ જગ્યા પર અત્યારે પણ તમને જોવા મળે છે. ત્યાર પછી આપણે જઈશું હવે કાલ ભૈરવના દર્શન કરવા માટે. ત્યાર પહેલાં તમને બતાવીશું કુંતી માતાની રસોઈ છે. તો પહેલાં આપણે કાલ ભૈરવ દાદાના દર્શન કરીશું, ત્યાર પછી તમને કુંતી માતાની રસોઈ પણ તમને બતાવવાના છે. આ છે કાલ ભૈરવ દાદાનું મંદિર. તો અંદરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. કાલ ભૈરવનું મંદિર તમે જોઈ શકો છો. તો આ છે કાલ ભૈરવ દાદાનું મંદિર.
અને હવે જોઈ શકો છો કે આ છે મસાની શિકોતર માનું મંદિર. તો મસાની મા શિકોતર માનું મંદિર તમે જોઈ શકો છો, અંદરનો વ્યૂ આ રીતના કંઈક જોવા મળે છે. ત્યાર પછી હવે આપણે જોઈશું કુંતી માતાની રસોઈ. તમે જોઈ શકો છો કે અહીંયા કુંતી માતા જમવાનું બનાવતા હતા પાંડવો દરમિયાન. પાંડવો માટે અહીંયા કુંતી માતા રસોઈ બનાવતા હતા. અત્યારના સમયમાં પણ આ જગ્યા તમને જોવા મળે છે. આ છે કુંતી માતાની રસોઈ ઘર. અને આ છે કૂવો, જે કુંતી માતા પાણી કાઢતા હતા એ જ આ કૂવો છે. પણ અત્યારે ઘણા સમય પહેલાંનો કૂવો છે એટલે અત્યારે પૂરાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે અત્યારે એ કૂવો પૂરાઈ ગયો છે. તો આ કૂવામાંથી કુંતી માતા પાણી કાઢતા હતા. તો આ ઘણી બધી જૂની અવશેષો તમને આ જગ્યા પર અત્યારે પણ તમને જોવા મળે છે. આ છે પ્રતિમા પથ્થર પર, તમે જોઈ શકો છો કંઈક પથ્થર પર પ્રતિમાઓ પણ તમને ઘણી બધી જોવા મળે છે. તો અત્યારે પણ આ જગ્યા પર તમને ઘણું બધું જોવા મળે છે.
તો મંદિરમાં જે પણ જોવાલાયક વસ્તુ હતી એ તમને બતાવી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં મિત્રો. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.